ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બનેલી બ્લાસ્ટની ઘટના બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. પોલીસ અને ફાયર બ્રિગેડની અલગ અલગ ટીમો દ્વારા વાંચ ગામ ઉપરાંત કઠવાડા સહિત અલગ અલગ જગ્યાએ ફટાકડાની ફેક્ટરીઓ અને ફટાકડાના ગોડાઉનની કાયદેસરતા અંગે તપાસ શરૂ કરવામાં આવી છે. અમદાવાદના હાથીજણ નજીક આવેલું વાંચ ગામ ગુજરાતનું શિવકાશી ગણવામાં આવે છે. જેમ શિવકાશીમાં ફટાકડા બનાવવાની ફેક્ટરીઓ છે તેવી જ રીતે હાથીજણના વાંચ ગામ અને કઠવાડા નજીક અનેક કારખાનાઓ ફટાકડા બનાવવા માટે ધમધમી રહ્યા છે. જોકે હિંમતનગર નજીક ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટની ઘટના બની હતી અને આ ઘટનામાં એકવીસ લોકોના મોત થયા. આ ઘટના બાદ અમદાવાદનું પોલીસ તંત્ર અને અમદાવાદ ફાયર બ્રિગેડ તંત્ર એક્શનમાં જોવા મળી રહ્યું છે. આ મામલે અમદાવાદમાં ધમધમતી ફટાકડાની ફેક્ટરીઓ અને કારખાનાઓમાં ફાયર સેફ્ટીના સુવિધા છે કે નહીં, તેમજ આ કારખાનાઓમાં કામ કરતા મજૂરોની સેફ્ટીને લઈને કયા પ્રકારની સુવિધા છે તે સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે.
ahmdabad ગ્રામ્ય જિલ્લામાં કુલ પંચોતેર જેટલા ફટાકડાના ઉત્પાદન, સંગ્રહ અને વેચાણના લાયસન્સ ધારકો આવેલા છે. માન્ય આઈજી સર અને એસપી સરની સૂચનાથી કાલથી એલસીબી, એસઓજી અને લોકલ પોલીસની ટીમ દ્વારા આ તમામ લાયસન્સ ધારકોનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. આ અગાઉ પણ સમયાંતરે તેમનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને ગયા વર્ષે બે હજાર ચોવીસના વર્ષમાં આશરે વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનના તમામ લાયસન્સ ધારકો, કણભા અને અસલાલીના લાયસન્સ ધારકોને ચેક કરીને પાંચ જેટલા અલગ અલગ ગુનાઓ, જેમાં બાળમજૂરી, ઇલીગલ સ્ટોરેજ અને ઇલીગલ મેન્યુફેક્ચરિંગના ગુનાઓનો સમાવેશ થાય છે, તે દાખલ કરીને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. આ સિવાય જે લાયસન્સ ધારકો નિયમોનું પાલન નથી કરતા તેના લાયસન્સ રદ કરવા અને તેના અભિપ્રાય નેગેટિવ આપવા સુધીની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.
ડીસામાં આગની ઘટના બાદ અમદાવાદ ગ્રામ્ય પોલીસ એક્શનમાં આવી છે. ફટાકડા વેચનાર અને ઉત્પાદન કરનારા પિસ્તાલીસ જેટલા લાયસન્સ ધારકોને ત્યાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. અમદાવાદ ગ્રામ્ય એસઓજી અને એલસીબી અને સ્થાનિક પોલીસ દ્વારા ફટાકડા વિક્રેતા પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું હતું. અસલાલીમાં આવેલા ફટાકડાના ગોડાઉનમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં મોટાભાગના ગોડાઉનમાં માલિક લાયસન્સ ધારક છે. ગ્રામ્ય પોલીસ દ્વારા ગત દિવાળીના સમયમાં જ પાંચ જેટલા કેસ કરાયા હતા. ત્યારે વિવેકાનંદમાં વાંચ ગામમાં અડતાલીસ, અસલાલીમાં તેર અને કણભામાં ત્રણ અને બોપલ અને ચાંદોગરમાં ફટાકડાના વિક્રેતાઓ આવેલા છે.